હું છેલ્લા આઠ વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું. અત્યારના આધુનિક યુગમાં જે ટેકનોલોજીવાળી ખેતી કહેવાય કે જે mulching paper, drip irrigation system, એ સિસ્ટમનો ઉપયોગ કરી અને મેં આજે ચાર વર્ષથી આ આધુનિક ખેતી કરી રહ્યો છું. પાકની દ્રષ્ટિએ જોઈએ તો જે નેટ હાઉસમાં જે મેં ટેટી કરું છું એ જાપાની ટેકનોલોજી જે કહેવાય એ જાપાની ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ શક્કરટેટીનો પાક અમે લઈ રહ્યા છીએ. અને ડ્રેગન ફ્રૂટની અંદર સંપૂર્ણપણે હું પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. આ આ પ્રાકૃતિક ખેતીની અંદર અમે ઘન જીવામૃત, જીવામૃત અને જે પેસ્ટિસાઇડ કે રાસાયણિક દવાનો ઉપયોગ બિલકુલ અમે કરતા નથી. જો અમને દવાનો ઉપયોગ કરવાનો થાય તો અમે કુદરતી રીતે, નેચરલ રીતે આપણે જે દવાનો બનાવી અને અમે એનો છંટકાવ કરીએ છીએ.